નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરમાં આવેલ ગાજરાવાડી સુએજ પમ્પિંગ રોડ ખાતે વિશ્વકર્માનગરમાં દશા માતાના મંદિરે આજરોજ અષાઢી અમાવસ નિમિત્તે ભાવિક ભક્તોની ખૂબ મોટી સંખ્યામાં ભીડ ઉમટી. આ પ્રસંગે દશા માતા મંદિરના મહંત શ્રી અરવિંદભાઈ મહારાજ દ્વારા દશા માતાની આરતી ઉતારી અને પૂજાપાઠ કરવામાં આવ્યો. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો પધાર્યા. તેમજ અરવિંદ મહારાજ દ્વારા જણાવવામાં આવ્યું કે આ વિસ્તારનું આ ખૂબ પૌરાણિક મંદિર છે અને અહીંયા વર્ષોથી ભાવિક ભક્તો પોતાની શ્રદ્ધાને અનુરૂપ દર્શન કરવા આવે છે. વધુમાં અરવિંદ મહારાજ દ્વારા જણાવવામાં આવ્યું કે
આજે અષાઢ વદ અમાવસ છે. દશામાના વ્રતનો આજે પવિત્ર દિવસ છે. આ દશામાનું સ્થાન છે, પૌરાણિક સ્થાન છે. દર અમાવસ્યે અહીંયા મહાઆરતીનો પ્રોગ્રામ હોય છે. આજે પણ દરેક ભક્તો દર્શન માટે આવેલા છે અને આ સ્થાનમાં જે કોઈ આવે છે એની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે એવા અને દરેકને માતાજીના આશીર્વાદ. જય દશામા.